ત્યારે વિચાર કરતો હતો કે આપને કયો પ્રસંગ સંભળાવું, એવો કયો પ્રસંગ હોવો જોઈએ જે આજના દિવસમાં આપના માટે એક એક્ઝામ્પલ બને, એક ઇન્સ્પિરેશન બને. આ બધા ભગવદીય વૈષ્ણવ અહીંયા એકત્ર થયા છો ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મહોત્સવ ઉજવવા માટે. અને પછી મનમાં વિચાર આવ્યો કે why not we discuss about all the teachings of Bhagavan Shri Krishna which he has given to us. એમના આખા જીવનની અંદર એમને આપણને જે જે શીખવાડ્યું છે એ થોડું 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 બધું લઈએ આપણે. શરૂઆત થાય છે પૃથ્વી, આ ભૂમિ જે બ્રહ્મલોક ગઈ છે અને બ્રહ્માજીને કહેવા લાગી, અસુરોનો પ્રકોપ બહુ વધી ગયો છે, ભગવાન ઘણા સમયથી આ ભૂતલ ઉપર પધાર્યા નથી, વિનંતી કરો કે ભગવાન એમના ચરણારવિંદના સ્પર્શ દ્વારા મને ફરીથી પવિત્ર કરે. બ્રહ્માજીએ ભગવાનને વિનંતી કરી ત્યારે ભગવાને આજ્ઞા આપી કે આ વખતે અવતાર નહીં, પણ હું અવતારી સ્વયં આ ભૂતલ ઉપર આવવાનો છું, માટે તમે બધા આ ભૂતલ ઉપર આવતા રહો, ત્યાં જઈને મારા પધારવાની તૈયારીઓ કરો, એટલે હું પણ આ ભૂતલ ઉપર આવીશ. બ્રહ્મા, શિવ, આ વૈકુંઠ, બ્રહ્મ વિદ્યાનું જ્ઞાન, બ્રહ્માનંદ એટલે મોક્ષ, વેદની ઋચાઓ, વેદના મંત્રો, આ બધા કોઈને કોઈ રૂપમાં આ ભૂતલ ઉપર આવી ગયા. કોઈ ગોપીઓના રૂપમાં, કોઈ ગ્વાલબાલના રૂપમાં, કોઈ નંદબાબા યશોદાના રૂપમાં, તો કોઈ વસુદેવ દેવકીના રૂપમાં, અને પ્રભુના પધારવાની વાટ જોઈ રહ્યા છે. પ્રભુ જ્યારે એમના પધારવાનો સમય આવ્યો, એક સુંદર એવું પ્રસંગ સર્જાયો. ઉગ્રસેન રાજાનો દીકરો કંસ અને દેવક રાજાની દીકરી દેવકી. ઉગ્રસેન અને દેવક આ બંને ભાઈઓ સગા. ફર્સ્ટ કઝિન બેન છે કંસની દેવકી, અને ખૂબ જ વહાલ, ખૂબ જ પ્રેમ કરે છે એને. અહીંયા વસુદેવજી સાથે એમના લગ્ન થયા છે અને જ્યારે એમના વિદાકીરીને લઈ જઈ રહ્યા છે વસુદેવજીના મહેલે, એટલે કંસ પણ જોડે છે. અને ત્યારે આકાશવાણી થઈ કે આ જે બેનને તું વિદા કરે છે એ બેનનો આઠમો ગર્ભ તારો કાલ છે. એટલે કંસે દેવકીને મારવાનો પ્રયત્ન કર્યો. તે સમયે વસુદેવજી કંસનો હાથ પકડ્યો, કહ્યું કે આગળનું પગ બરાબર જમ્યા જમાવ્યા વગર પાછળનું પગ કોઈ ઉચકતું નથી, નકર પડી જવાનો ભય હોય છે. જે આ પગલું તું ભરે છે, શું એ બરાબર છે? અત્યારે હમણાં જ પરણેલી, એમાંય તારી બેન, એમાંય અસ્ત્ર શસ્ત્ર વિનાની નિહતથી, જેને તું મારવાનો પ્રયત્ન કરે છે, એનો આઠમો ગર્ભ તારો કાલ છે, પણ તું આને મારવાની વાત કરે છે. એક પરાક્રમી પરિવારમાં જન્મ લેવા પછી આવું નિર્દયતા અને કાયરનું કામ કરવાથી તારા આખા પરિવાર ઉપર દાગ લાગશે. આ બધું કોણ સમજાવી રહ્યું છે? વસુદેવજી નહીં. વસુદેવજી તો ખાલી બોડી છે, એમના અંદર વાસુદેવ વ્યૂ ભગવાનનું પ્રકટ થઈ ગયું છે એ સમયે, અને એ કંસને સમજાવી રહ્યું છે આ બધું. ચાર વ્યૂ છે ભગવાનના: વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ. એમાંથી વાસુદેવ વ્યૂ પ્રકટ થયું વસુદેવજીના ભીતર. અહીંયા મુક્ત કર્યા છે, વસુદેવ દેવકીને મહેલમાં મૂકી આવ્યા છે. જ્યારે પ્રથમ બાળકનો જન્મ થયો ત્યારે વચન મુજબ વસુદેવજીએ પહેલા બાળકને લઈને આવ્યા છે કંસ પાસે, ચલાઈને લાવ્યા છે, અર્થાત ચાલતો થયો છે, એવડો મોટો થઈ ગયો છે, જન્મતા જ લાવ્યા નથી. વસુદેવજીએ વચન આપ્યો હતો, હું મારા આઠે આઠ દીકરા તને લાવીને આપીશ. જન્મતા જ આપીશ એવો વચન નતો, ચાલતા લઈ આવ્યા છે. દયા આવી કંસને, કહેવા લાગ્યો કે તમે તમારો વચન પૂર્ણ કર્યો એ મારા માટે મોટી વાત છે. આ બાળક મારો શત્રુ નથી, એટલે તમે આને લઈ જાઓ. પાછળથી નારદજી આવ્યા અષ્ટદલ કમલ લઈને. કંસને કહેવા લાગ્યા કે મેં એવું સાંભળ્યું છે તમારામાં બહુ બુદ્ધિ છે, મને ખાલી એટલું બતાવો કે આમાંથી આઠમી પાંખુડી કઈ, આમાંથી પાંચમું કયું? કોઈને ટ્રાય કરવું છે? ના કહેવાય ને, કહેવાય જ નહીં. આપ જ્યાંથી સ્ટાર્ટ કરો એ પાંચમું થઈ જાય, હા ને? અહીંથી સ્ટાર્ટ કરો તો આ પાંચમું થાય, અહીંથી સ્ટાર્ટ કરો આ પાંચમું થાય, અહીંથી સ્ટાર્ટ કરો આ પાંચમું થાય, બરાબર છે? એટલે કંસ પૂછી રહ્યો છે કે નારદજી આપ કહેવા શું માગો છો? નારદજીએ કહ્યું કે જે છોકરાને તે જવા દીધો, છેલ્લાથી ગણીએ તો એ આઠમો થાય. તને નથી લાગતું કે આ શ્રી હરિ બહુ જ માયાવી છે, બહુ શક્તિશાળી છે? ઊંધેથી ગણીને આઠમો એટલે આ પહેલો જ શ્રી હરિ હોય ને તના તારો વધ કરનારો હોય તો? એટલે કંસને હવે બીક લાગી. નારદજી આવું શું કામ કર્યું?
ત્યારે નારદજી ઈચ્છી રહ્યા છે કે કંસનો પાપનો ઘડો ભરાય, પાપનો ઘડો ભરાય તો એનો મૃત્યુનો સમય નિકટ આવે. હવે વસુદેવ દેવકીને જેલમાં પૂર્યા છે. પહેલા બાળકનું વધ કર્યું, જન્મ લેતા જ નહીં, એટલીસ્ટ બાર થી પંદર દિવસ સુધી નથી માર્યા. આપે સિરિયલમાં જે કંઈ જોયું હશે એ બધું ખોટું. જન્મ લેતા જ માર્યા નથી, શ્રીમદ ભાગવતમાં સ્પષ્ટ વર્ણન છે. જાતં જાત મહાન પુત્રમ, જન્મ લીધો છે, થોડા દિવસ કંસ બી બિઝી હશે, આમ તેમ ગયો હશે, whatever the reason might be. કારણ કે દરેક બાળકના નામકરણ થયા છે અને જૂના સમયમાં નામકરણ બારમા દિવસ પછી જ કરવામાં આવતા હતા, એટલે એટલીસ્ટ બાર દિવસ તો માર્યા નથી, એ વાત પાકી છે. પહેલા બાર દિવસ સુધી નામકરણ ના કરે, એ પછી જ નામકરણ કરે. અત્યારે તો આપણે ત્રણ મહિના પહેલાથી નામ વિચારી રાખ્યો હોય, કારણ કે બર્થ સર્ટિફિકેટમાં નામ લખવાનું હોય ત્યાં, ને એટલે એ આખો ક્રમ જુદો છે, પહેલા જુદો હતું બધું. નામ જે છે એ ત્રણ પ્રકારે રખાય: રૂપાનુકૂળ, ગુણાનુકૂળ, સ્વભાવાનુકૂળ. એના અંદર કેવા ગુણ છે, એનો કેવો સ્વભાવ છે, એનું કેવું રૂપ છે, એના ઉપર નામ રખાય. એ જાણવા માટે બાર દિવસ વ્યતીત હોવા જરૂરી છે. બારમો દિવસ થાય પછી પેલા પંડિતો આવે, એની કુંડલી કાઢે અને જુએ, અચ્છા એના ભાગ્યમાં આગળ આવું છે, આવો બનશે, તો આનું નામ આવું હોવું જોઈએ. એનું ગુણાનુકૂળ, કયા વર્ણમાં જન્મ લીધું છે, કેવો સ્વભાવ લઈને જન્મ્યો છે, સાત્વિક છે, રાજસ છે કે તામસ છે, અને આ બધું જોવામાં આવતું અને એ પ્રમાણે નામ રાખવામાં આવતું. વર્ણન મળે છે. છ બાળકો આવી રીતે કંસે મારી નાખ્યા. સાતમો ગર્ભ જ્યારે ધારણ કર્યો દેવકીએ, ત્યારે ભગવાને આવાહન કર્યો યોગ માયાનો. સમજવા જેવી વાત છે. યોગ માયાને કહ્યું કે જો તું દેવકીના ગર્ભમાંથી આ મારા મોટા ભાઈ શેષનાગ રૂપ બલરામજીને કાઢીને અને રોહિણીજીના ગર્ભમાં જો સ્થાપિત કરે તો હું તને બે વરદાન આપું. યોગ માયાએ કહ્યું, કૃપાનાથ, આપ જેમ કહેશો એમ કરીશ. દેવકીજીના ગર્ભમાંથી જ્યારે સૂઈ ગયા હતા, માયાનું આવરણ હતું, બધા મૂર્છિત હતા, ત્યારે એમના ગર્ભમાંથી બલદાઉજીને કાઢ્યા અને રોહિણીજીના ગર્ભમાં, આ રોહિણીજી વસુદેવજીના બીજા પત્ની હતા, જેમને એમને પહેલા જ મોકલી દીધા હતા નંદ બાબાના ઘરે. નંદ બાબા અને વસુદેવજી દે વર બેસ્ટ ફ્રેન્ડ્સ. ત્યાં એમના ગર્ભની અંદર બલદાવજીને સ્થાપિત કરી દીધા. ભગવાને પહેલો વરદાન આપ્યો, તું મારી નાની બેન રૂપે જન્મ લઈશ. સમજજો. બીજો વરદાન આપ્યો, અંબિકા, ચંડિકા, વૈષ્ણવી, શારદા આવા નવ શક્તિ રૂપે તું આખા જગતમાં પૂજાઈશ. આવા બે વરદાન આપ્યા છે ભગવાને. એટલે જે દુર્ગા કાં તો પાર્વતી એ ભગવાનની બેન રૂપી શક્તિ છે અને શિવની પત્ની રૂપી શક્તિ છે. વસ્તુતઃ એ ભગવાનની શક્તિ છે. ભગવાન પાસે આવી સોળ શક્તિઓ છે, જેને આપણે સોળ કલા કહીએ છીએ. એમાંથી એક છે આ યોગ માયા, અન્ન માયા, જ્ઞાન માયા, વિજ્ઞાન માયા, વિપર્યની ભિની, અતિશયની, સંક્રમણી, સંહ્લાદિની, આહલાદિની, મર્યાદિની, પરિપૂર્ણી સ્વરૂપ, આમ કરીને બધી સોલ સોલ કલાઓ છે ભગવાનની. એમાંથી આ એક કલા છે જે શિવને આપી ભગવાન. રાસ મંડલે ભગવતા પાર્વતી શિવાય દત્તા. જબ રાસ હો રહા થા તબ શિવ ને તપ કરકે વરદાન મેં ભગવાન સે પાર્વતી કો પ્રાપ્ત કિયા. ભગવાનની બેન રૂપી શક્તિ છે, શિવની પત્ની રૂપી શક્તિ છે. હવે આપણે થોડું આગળ વધીએ. અહીંયા દેવકીને થયું છે કે મારો સાતમો ગર્ભપાત થયો, એટલે મિસ એબોર્ટ થયો બાળક, એટલે દુઃખ થયું. થોડોક સમય વીત્યો અને પછી ફરી ગર્ભ ધારણ કર્યું છે, આઠમો ગર્ભ, જેની બીક છે કંસને. ગર્ભધારણ કર્યા માત્રથી દેવકી અને વસુદેવનો તેજ જ અલગ થઈ ગયો છે. જ્યારે પૂરેપૂરા દિવસો ચાલી રહ્યા હતા એ સમયે તો કંસ એની આંખોમાં ના જોઈ શકે, એટલું બધો દેવકી બાજુ જોઈ ના શકે, આંખો અંજાઈ જાય એટલો તેજ દેવકીનો. બ્રહ્મા, શિવ, ઇન્દ્ર આદિ બધા આવીને સ્તુતિ કરી રહ્યા છે. સત્ય પરમ સત્યવ્રતમ ત્રિસત્યમ સત્યસ્ય સત્યમ નિહતમ ચ સત્યે. સમય આવ્યો દ્વાપર યુગના ભાદવ માસનો કૃષ્ણ પક્ષની અષ્ટમીનો, એટલે આજનો દિવસ. રોહિણી નક્ષત્ર ચંદ્રમાનું સૌથી પ્રિય નક્ષત્ર છે. સત્યાવીસ પત્નીઓમાંથી એની સૌથી પ્રિય પત્ની છે. આ પત્ની માટે એ શ્રાપ લેવા તૈયાર હતો એના સસરાનો, એટલો બધો પ્રેમ કરતો આને.
ભગવાને પોતાની પૂર્ણ કલા પ્રકટ કરવા માટે, કારણ કે અષ્ટસિદ્ધિ સહિત પધારી રહ્યા છે, માટે અષ્ટમીનો દિવસ ચૂન્યો. ઘણા બધા લોકો કહે છે શ્રાવણવાસ શ્રાવણ માસ કેમ ચૂઝ ન કર્યું, એ તો બહુ પવિત્ર માસ છે. પણ ના, ભાદ્રપદ માસ ચૂઝ કર્યું છે એમને. ભાદ્ર એટલે અતિ કલ્યાણકારી, જીવોનું કલ્યાણ કરવા માટે ભાદ્રપદ ચૂઝ કર્યો છે. સર્વકલા સહિત પધારે છે માટે અષ્ટમી ચૂઝ કર્યું છે. રોહિણી નક્ષત્ર એમને ચૂન્યો છે. આવા પરબ્રહ્મ પરમાત્મા આસુર વેલામાં પ્રગટ્યા રાત્રે સાડા અગિયાર થી સાડા બાર ની વચ્ચે. એને તો આસુર વેલા કહેવાય. કોઈએ પ્રશ્ન કર્યો, શ્રીમદ વલ્લભાચાર્યજી કે છે પરબ્રહ્મ પરમાત્માને મુહૂર્ત જોવાની જરૂર ના પડે, એ જ્યારે જન્મ લઈ લે એ જ સમય મુહૂર્ત કહેવાય. जब असुर वेला में ही भगवान जन्म ले लेंगे तो असुर ही नहीं बचेंगे, हमारे अंदर आसुरावेश ही नहीं बचेगा, इसलिए भगवान ने वो समय चुना है। ભગવાન પ્રકટ થયા, ચારે બાજુ માયાનું આવરણ છે, બધા મૂર્છિત છે, ભેબાન છે. સ્તુતિ કરે છે વસુદેવ અને દેવકી. એક ભગવાન નહીં, બે ભગવાન પ્રકટ થયા છે, બે કૃષ્ણ એક જ સાથે, બે અલગ અલગ જગ્યાએ. If we rewind a little bit, તો આપને યાદ અપાવું કે યોગ માયાને વરદાન આપ્યો છે કે તું મારી બેન થઈશ. પણ યોગ માયા એકચ્યુઅલી યશોદાની દીકરી છે. યશોદાને ટ્વિન્સ થયા હતા, એક દીકરો એક દીકરી. શુકદેવજી આ વાતને જાણતા હતા કે ભગવાન વસુદેવજીના પુત્ર છે, એ તો જાણતા હતા ને, તો પણ શુકદેવજીએ અલગથી વર્ણન કર્યું છે, નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતાહ્લાદો મહામન. નંદનો આત્મજ ઉત્પન્ન થયો છે, જેનું નંદ મહોત્સવ નંદ બાબા મનાવી રહ્યા છે મોટા મનથી. અલગ સે વર્ણન કિયા હૈ, નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને, મતલબ કે નંદ બાબા કો ભી પુત્ર જન્મા હૈ. ક્લિયર કર્યું, બે કૃષ્ણ જન્મ્યા છે. શું જરૂર હતી આવી રીતે કરવાની? એક જગ્યાએ લોક વેદ વાળો કૃષ્ણ, જે વેદ મર્યાદામાં બંધાયેલો હોય, એક જગ્યાએ પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ, જે પુષ્ટિ કરવા માટે, કૃપા કરવા માટે પ્રકટ થયો છે. બે કૃષ્ણ જન્મ્યા, વ્યૂહ સહિત વ્યૂહ રહિત. એ પછી બે કૃષ્ણ એક થયા. ક્યારે? જ્યારે વસુદેવજી આ કૃષ્ણને ત્યાં પધરાવા ગયા ત્યારે. જેમ જ ત્યાં પથારી ઉપર સુવડાવ્યા તો ત્યાં બે કૃષ્ણ એક થઈ ગયા. હવે ત્રણની જગ્યાએ બે જ બાળકો છે, એક દીકરી એક દીકરો. વર્ણન મળે છે, ઘણા બધા મતો છે.
જ્યારે દેવકીએ સ્તુતિ કરી ત્યારે સ્તુતિની અંદર ભગવાનને વિનંતી કરી કે આપ જે આ ચતુર્ભુજ રૂપે જે મને દર્શન આપો છો, હવે મને બાલ સ્વરૂપે દર્શન આપો. એટલે પેલો જે ગોકુળવાળો જે કૃષ્ણ હતો એ અહીંયા આવીને એને દર્શન આપ્યા છે પહેલા. એટલે એ બે સ્વરૂપ અહીંયા જ એક થયા છે મથુરામાં, એવો પણ એક મત છે. અને પછી if you remember, વર્ણન આપે સાંભળ્યું જ હશે કે જ્યારે વસુદેવજી કૃષ્ણને લઈને જઈ રહ્યા હતા અને યમુનાજી ક્રોસ કરવાનું થયું એમને, અને યમુનાજીનું પાણી વધતું જ જતું હતું, જ્યાં સુધી ભગવાનના ચરણ સ્પર્શ ના કર્યા યમુનાજીએ ત્યાં સુધી નીચે ઉતર્યા નહીં. આપને ખ્યાલ છે આ વાતનું? Keep this point in your mind, યાદ રાખજો આ પોઈન્ટને કે ભગવાનના ચરણ સ્પર્શ યમુનાજીએ કર્યા. આપણે આગળ ચાલીને, કારણ કે હવે ભગવાનનું જીવનમાં ઘણું બધું શીખવાનું છે, એટલે આગળ ચાલીના વિષયને આપણે ફરીથી રીકેપમાં લઈશું. ભગવાન ગોકુલ પધાર્યા, યશોદાજીની દીકરી માયા મથુરા આવી ગઈ છે. માયાનો આવરણ ખસ્યો, બધા બેડી હથકડીઓ ફરી લાગી ગઈ, જેલના લોક્સ ફરી લાગી ગયા. પછી ત્યાં યશોદાજીને ખબર પડી છે કે મને બાલક જન્મ્યું છે. એટલે યશોદા, કારણ કે માયાનું આવરણ છે, સમજજો, કોઈ જાગૃત નથી, બધા એક બેભાન અવસ્થામાં છે. એટલે યશોદાજીએ નંદ બાબાને કહ્યું, જે બાજુમાં જ પોઢેલા હતા. નંદ બાબાએ એમના દાસીઓને કહ્યું, દાસીએ જઈને પછી બધા વિદ્વાનો, શાસ્ત્રીઓ, પંડિતો, ચાર વેદના જ્ઞાનીઓ, ગામના બધા વડીલો, આ બધાને જાણ કરી છે. અને ત્યાં નંદ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. મીન વાઇલ અહીંયા મથુરામાં પેલી બાલિકા રડતી નથી, રડાય નહીં, આજે ભગવાનનું જન્મ થયું છે તો રડાય થોડું. એટલે બાલધ્વનિ શબ્દનો ઉપયોગ કર્યો છે. વો બાલક કિલકારી દે રહા હૈ, કિલકારી આપે બાળક. એની ધ્વનિ સાંભળવા માત્રથી બધા સૈનિકોની ઊંઘ ઉડી છે. દોડતા ગયા કંસ પાસે, આઠમો ગર્ભ જન્મ્યો છે. કંસ આવ્યો દોડતો, અરે લે, આ તો કન્યા છે. હા, ભગવાને એક વખત મોહિની રૂપ પણ ધારણ કર્યું છે, આ વખતે પણ કન્યા રૂપમાં આવીને મને મારવા માટે આવ્યો હોય તો શું ખબર, મારે એને મારી નાખવી પડશે.
એને મારવા ગયા ત્યારે હાથમાંથી છૂટી ગઈ. અષ્ટભુજા દેવી થઈ, કહેવા લાગી કે તું આ વસુદેવ દેવકી ઉપર કષ્ટ કરવાનું બંધ કર, એમને દુઃખ આપવાનું બંધ કર, એમને આ જેલમાંથી મુક્ત કર. તને મારનારો તો વ્રજમાં બીજી કોઈ જગ્યાએ પ્રગટી ગયો છે. આ બીજો પ્રમાણ, અહીંયા પ્રગટ્યો નથી, બીજે પ્રગટી ગયો છે. કંસે વસુદેવ દેવકીને મુક્ત કર્યા છે. પૂરેપૂરા અગિયાર વર્ષ વસુદેવ દેવકી જેલમાં રહ્યા નથી. હા, just wanted to make you clear. જ્યારે એમને ખબર પડી છે કે વસુદેવે મારી જોડે ખોટું બોલ્યું છે, કૃષ્ણને લઈને અને ગોકુલ પધરાવી આવ્યા છે અને નંદબાબાની દીકરીને લઈ આવ્યા છે, ત્યારે એમને જેલમાં પાછા પૂર્યા છે. પૂરેપૂરા અગિયાર વર્ષ વસુદેવ દેવકી જેલમાં રહ્યા નથી. અહીંયા બહુ મોટા પાયે નંદ મહોત્સવ ઉજવાતું જાય છે. એક વર્ષ સુધી ઉજવાયું એવું વર્ણન મળે છે. પછી ગર્ગાચાર્યજી કહેવા આવ્યા કે તમે છઠ્ઠી પૂજન નથી કર્યું, કારણ કે એ સમયે જન્મના છઠ્ઠા દિવસે નહોતું થયું, માટે we are just following the trend of Nand Baba અને જન્માષ્ટમીના એક દિવસ પહેલા આપણે આજે પણ એ જ નિયમ પાલન કરી રહ્યા છીએ. બાકી તો જન્મના છઠ્ઠા દિવસે છઠ્ઠી પૂજન થાય. આ બધા જાણો જ છો, આ બધા માતાઓ છો, આપના ઘરે પણ થતા હશે છઠ્ઠી પૂજન, છઠ્ઠી દેવીનું પૂજન થતું. પણ ભગવાન શ્રી કૃષ્ણનું છઠ્ઠી પૂજન એક વર્ષ પછી જન્મ દિવસના એક દિવસ પહેલા થયું. એટલે આપણા ત્યાં એવી રીતે જ એને રાખીએ છીએ. અહીંયા છઠ્ઠી પૂજન કર્યું. પછી નંદ બાબાએ વિચાર કર્યું કે મેં એક આખો વર્ષથી ટેક્સ ભરવા ગયો નથી કંસને. જે દૂધ દહીં એ વેચતા એની ઉપર ટેક્સ લાગતો હતો, જે કંસને ભરવો પડતો હતો. તો એ ટેક્સ ભરવા નથી ગયા તો કંસ ગુસ્સે થશે. કંસને ટેક્સ ભરવા ગયા છે, પ્લસ પોતાના પ્રિય મિત્ર વસુદેવજીને મળવા ગયા છે. એમને સર્વપ્રથમ દુઃખ અભિવ્યક્ત કર્યું કે તમારા છ બાળકો કંસે મારી નાખ્યા, તેનું ઘણું બધું દુઃખ છે. તમારો સાતમો ગર્ભપાત થયો છે દેવકી ભાભીને, એનો પણ મને ઘણો બધો દુઃખ છે. પણ તમારા ઘરે અષ્ટભુજા દેવી સ્વયં પ્રગટી, તેની તમને ખૂબ ખૂબ વધાઈ છે. અહીંયા વસુદેવજી પણ વધાઈ આપી રહ્યા છે કે તમને કૃષ્ણ કનૈયા લાલ પ્રગટ્યા તેની વધાઈ છે. ત્યારે અહીંયા નંદ બાબા પણ વધાઈ આપે છે કે તમને બલદાવજી પ્રગટ્યા છે તેની તમને વધાઈ છે.